આ વિડીયોમાં ધોરણ દસ ગણિત, જેમાં આપણે હેતુલક્ષી પ્રશ્નમાં ખરા ખોટા જોવાના છે. તો આપણે ખરા ખોટા જોઈએ તો ખરા ખોટાની અંદર આપને આપેલું છે પેલું કે ચોપન અને ઓગણસિત્તેરનો ગુસ્સા એક છે. હવે આપણે બંને સંખ્યાને જોઈએ તો સંખ્યામાં ભાગ ચાલે એમ છે. હવે ભાગ જ્યાં સુધી ચાલતો હોય ત્યાં સુધી તેનો ગુસ્સા છે એ એક મળે નહીં. કઈ સંખ્યા માટે મળે? અવિભાજ્ય સંખ્યાઓ જો બંને હોય તો તેનો ગુસ્સા એક થાય. તો અહીંયા તો છે વિભાજ્ય સંખ્યા છે, તો વિભાજ્ય સંખ્યાની અંદર ગુસ્સા એક મળે નહીં. તો આપણે વિભાજ્યતા જોઈએ એની અંદરની, તો ચોપન અને ઓગણસિત્તેર ત્રણથી ભાગ ચલાવીએ અઢાર, અહીંયા ચલાવીએ ત્રણ બે છ ત્રણ. હવે ત્રણથી ચાલે એમ છે, અહીંયા ચાલશે પણ અહીંયા ચાલશે નહીં, એટલે અહીંયા જોઈએ છે તો ગુસ્સા કેટલો આવે છે? ત્રણ. તો આપણે અહીંયા કહી શકીએ કે આ કેવું છે? ખોટું. આ તમને સમજાવવા માટે છે, બાકી સરળતાથી યાદ શું રાખવાનું છે? બંને સંખ્યા અવિભાજ્ય સંખ્યા હોય તો જ બંને સંખ્યાનો ગુસ્સા એક થાય. આ બંને વિભાજ્ય હતી એટલે આપણે જોવા માટે તેનો ગુસ્સા કયો છે એટલા માટે આપણે ચકાસ્યું છે, બાકી અહીંયા જવાબ તો ખોટો જ છે. અહીંયા આપણે જોઈએ સત્યાવીસના છેદમાં ત્રણ હજાર એકસો ને પચીસ નું દશાંશ નિરૂપણ અનંત આવૃત છે. હવે આપને ખ્યાલ છે જે સંખ્યાના છેદમાં બે અને પાંચના સ્વરૂપમાં ઘાત હોય તો તેવી સંખ્યા છે એ કેવી હોય છે? શાંત દશાંશ હોય. તો અહીં આપણે એકત્રીસ પચીસ જોઈએ છીએ આપણે, જે પાંચની પાંચ ઘાતના સ્વરૂપમાં મળે એટલે શાંત દશાંશ કહેવાય, અનંત આવૃત કહી શકાતી નથી. તો આ વિધાન પણ કેવું થશે મિત્રો? ખોટું. તો આપણે યાદ રાખવાનું છે. શું યાદ રાખવાનું છે? તો કે બે અને પાંચના ઘાતમાં એન અને એમ વાળું પદ આપણે આ યાદ રાખવાનું છે, જેથી કરીને આપણે સરળતાથી યાદ રહે. અહીંયા આપણે જોઈએ સાડત્રીસના છેદમાં એકસો પચીસ ના દશાંશ નિરૂપણમાં દશાંશ સ્થળ પછી ત્રણ અંક આવે, તો સાચી વાત છે. એકસો પચીસ એટલે કોનો ઘન છે? પાંચનો ઘન છે. પાંચની ત્રણ ઘાત છે, માટે દસની ત્રણ ઘાત મળશે, બેની ત્રણ ઘાત વડે ગુણશું માટે તો દશાંશ સ્થળ પછી કેટલા અંક મળશે? ત્રણ મળશે. તો આ વિધાન કેવું થાય છે? સાચું છે. હવે આપણે આપેલું છે બાવીસના છેદમાં સાત એ અસમય સંખ્યા છે, તો આ વિધાન પણ કેવું છે? ખોટું છે અહીંયા, કેમ કે આપણે ભાગ ચલાવીએ તો સાત તેરીને એકવીસ, એક વધશે, જીરો મૂકીએ, સાત એકા સાત, ત્રણ મળશે, ભાગ ચાલશે, એટલે કે કેવું છે? તો કે અનંત આવૃત છે. તો આ છે અસમય સંખ્યા કહી શકાય નહીં.
હવે આપણે જોઈએ બે ધન પૂર્ણાંકો એ અને બી માટે સૂત્ર છે તો ગુસ્સા એ બી અને લસા એ બી, તો બંને સંખ્યાનો ગુણાકાર, તો આ વિધાન કેવું થાય? સાચું થાય. આ છે એ સૂત્ર છે, તો સૂત્ર છે એ મુજબ છે આ કેવું છે? સાચું છે. કારણ કે અહીંયા ગુસ્સા અને લસ્સા બંનેનો આપણે લઈએ, એનો ગુણાકાર કરીએ અને બે સંખ્યાનો ગુણાકાર લઈએ તો એ બંને કેવા થતા હોય છે? સમાન મળે છે. હવે આપણે જોઈએ તો પાય એ અસમય સંખ્યા છે, તો વાત સાચી છે. આ કેવી છે? અસમય સંખ્યા છે. હવે આપણે અહીંયા જોઈએ તો ગુસ્સા ત્રણસો અઠ્યોતેર અને ચારસો બત્રીસ નો ગુસ્સા નવ થાય. તો આપણે અહીંયા જોઈએ તો ગુસ્સા જે છે આપણે હમણાં જોયું તો એ બંને સંખ્યાને છે એ ભાગાકારમાં ચાલતો હોય, એટલે કે ભાગ ચાલતો હોય છે, વિભાજ્ય કરતો હોય છે. તો આપણે અહીંયા જોઈએ તો નવથી આમાં ભાગ ચાલે, નવ ચોક છત્રીસ ને નવ દોના અઢાર ચાલે છે. અહીંયા જોઈએ અહીંયા ચાલે છે નવ ચોક છત્રીસ, ચાર ને ત્રણ સાત. અહીંયા આપણે જોઈએ તો સાત ને બોતેર, નવ અઠ્ઠાને બોતેર, તો ગુસ્સા છે એ નવ થાય છે કે આગળ જોઈ લઈએ આપણે, નવ તો મળે છે પણ ત્રણસો અઠ્યોતેર અને ચારસો ને બત્રીસ, તો નવ નવ ચાર છત્રીસ, નવ દો અઢાર. અહીંયા જોઈએ તો નવથી નવ ચોક છત્રીસ અને આપને જે મળે છે તો સાત, નવ અઠ્ઠાને બોતેર. હજી આપણે અહીંયા જોઈએ તો બેથી ચાલે છે, ત્રણથી પણ ચાલી શકે, બેથી ચલાવીએ તો એકવીસ છે, બેથી ચલાવીએ ચોવીસ છે, ત્રણથી ચાલે છે સાત અને અહીંયા આઠ. એટલે અહીંયા આપણે જોઈએ છીએ નવે છક્કે ચોપન, આનો ગુસ્સા કેટલો થાય? ચોપન. એટલે આ વિધાન છે એ કેવું થશે? ખોટું થશે. આ વિધાન છે ખોટું છે. પછી આપણે આપેલું છે સત્યાસીના છેદમાં બેની ત્રણ ઘાત પાંચની પાંચ ઘાત ના દશાંશ નિરૂપણમાં દશાંશ સ્થળ પછી પાંચ અંક હોય. તો અહીંયા આપણે જોઈએ તો પાંચની પાંચ ઘાત છે, એટલે આપણે પાંચ ઘાત કરવા માટે બેની બે ઘાત વડે ગુણશું તો દસની પાંચ ઘાત થશે, તો દશાંશ સ્થળ પછી છે પાંચ અંક મળે છે. તો આ વિધાન કેવું થાય? સાચું થશે. અહીંયા આપણે જોઈએ તો બે ધન પૂર્ણાંકો એ અને બી માટે એનો ગુસ્સા કીધો છે, ગુસ્સા છે એ બી એકવીસ છે અને લસા છે એકસો ને બાસઠ. તો અહીંયા આપણે જોઈએ તો એકવીસ ગુસ્સા છે, લસા છે એકસો બાસઠ. તો હંમેશા ગુસ્સા હોય મિત્રો એ લસાનો અવયવ હોય. હવે આપણે અહીંયા જોઈએ તો આનો અવયવ છે, આ આપણે એકવીસ છે, એકસો બાસઠનો અવયવ છે. ભાગ ચલાવી જોઈએ તો એકવીસ એકા એકવીસથી ભાગ ન ચાલે, તો એકવીસથી આગળ ચલાવે તો પણ ભાગ ચાલતો નથી, એટલે આ છે આનો અવયવ છે નહીં. માટે લસા એકસો બાસઠ હોય અને ગુસ્સા એકવીસ હોય એવી સંખ્યા હોઈ શકે નહીં.
દરેક ધન પૂર્ણાંકને પાંચ ક્યુ અથવા પાંચ ક્યુ પ્લસ ઓર માઇનસ એક અથવા તો પાંચ ક્યુ પ્લસ ઓર માઇનસ બે, પાંચ ક્યુ પ્લસ ઓર માઇનસ ત્રણ, ચાર, પાંચ એ રીતે ચલાવી શકાય. તો આ રીતે જે છે કોઈ ધન પૂર્ણાંક હોય ત્યારે આ રીતે આપણે મૂકી શકતા હોય છે, કારણ કે તેનો વર્ગ લઈને આપણે કામ કરવાનું હોય છે. તો આ વિધાન છે સાચું છે. પણ યુગ્મ કે અયુગ્મ હોય તો આ બાબત છે ત્યાં ખોટી પુરવાર થઈ શકતી હોય છે. તો આ વિધાન કેવું છે? સાચું છે. તો અહીંયા જોયું મિત્રો આપણે કે ખરા ખોટાની અંદર એક માર્ક મેળવવો એ બધા માટે ખૂબ સરળ છે, પણ સમજીને કામ કરીએ તો કામ કરવાની અલગ જ મજા આવે.